કે ખૂબ વર્ષોથી જે જૂના રિવાજો છે, જે કુરિવાજો છે, એની અંદર સમયની પણ બરબાદી અને જે પૈસાની બરબાદી થતી હતી એને બચાઈ અને નવું બંધારણ અમલ કરાવરાય અને સમાજના ખૂબ રૂપિયા બચાઈ અને એનો સદુપયોગ થાય, સમયનો પણ સદુપયોગ થાય, એ પ્રકારનું કામ કરવા માટે સમગ્ર rabari samaj ખૂબ તત્પર થયો છે.
ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજે સંમેલન યોજી પોતાનું બંધારણ બનાવ્યું છે, તો હવે rabari samaj પણ મેદાને આવી ગયો છે. આગામી 25મી જાન્યુઆરીએ ડીસામાં રબારી સમાજનું મહાસંમેલન યોજાશે, જે અંતર્ગત રબારી સમાજના કુરિવાજોને તિલાંજલિ આપવામાં આવશે. સાથે જ એક નવું બંધારણ ઘડવામાં આવશે. લગ્ન પ્રસંગ સહિત પ્રસંગોમાં ખોટા ખર્ચ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. સાથે જ કરોડો રૂપિયાના અન્ય ખર્ચાઓ બંધ કરી શિક્ષણ પાછળ પૈસા ખર્ચવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. રબારી સમાજમાં કસુંબો પ્રથા સહિત કુરિવાજો પર પ્રતિબંધ મૂકવાની પહેલ પણ હવે કરવામાં આવશે. તો આ સાંભળો રબારી સમાજના આગેવાનોએ આ બાબતે શું કહ્યું છે.
સમાજના બંધારણ માટે જેમ સમયનું પરિવર્તન છે એમ આમ તો દરેક સમાજમાં દરેક ગોળમાં બંધારણો છે જ, પોતપોતાના ગોળમાં વિસ્તારમાં એ બંધારણો બાંધેલા જ છે ગોળ વાઇઝ. પરંતુ જ્યારે સમયનું આખું પરિવર્તન થઈ રહ્યું છે તો અમે પણ બધા જ સમગ્ર વાવ થરાદ જિલ્લો, પાટણ જિલ્લાના અડીને સમાલ પટ્ટો, આ ધાનેરા, રાણીવાડા, રાજસ્થાનનો પટ્ટો, બધા આગેવાનો મળીને કર્યું કે ભાઈ આપણે એક રબારી સમાજને એક રિવાજ, એક સમાન રિવાજ હોય તો બધાનું સારું રીતે પાળી શકાય, કારણ કે એક બીજો સગા તો બધા ગોળોમાં છે, તો આ એક હોય તો બધાને સારી રીતે, એટલે બધા જ જિલ્લાના આગેવાનોએ પ્રપોઝલ મૂકી અને એમાં અમે આ 3-4 દિવસથી બધા ગોળ વાઇઝ ફરીએ છીએ, બધાને વાત કરીએ છીએ, એમના સૂચનો લઈએ છીએ અને આ બધા જ સૂચનો લઈ અને આવતીકાલે એનો વલણો કરી અને એમાંથી સારા સારા મુદ્દા તૈયાર કરી અને બંધારણ 25 તારીખે જાહેર કરવાના છે કે બધા જ ગોળને બધા જ સમાજને અનુકૂળ રહે, અનુકૂળ રીતે પાળી શકે એ જાતનું બધા જ આગેવાનો મળીને કરે છે અને કરશું. 25 તારીખે આપણું એક ઐતિહાસિક સંમેલન છે, એમાં ભાઈ બહેનો યુવાન મિત્રો પધારજો, એ પણ અમારું ખાસ સમાજ વતી આમંત્રણ છે.
ધાનેરા ખાતે રબારી સમાજનું સંમેલન એક મિટિંગ થઈ છે. એ છેલ્લા 15 દિવસથી સમગ્ર જિલ્લાની અંદર બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ જિલ્લાની અંદર rabari samaj આજના સમયના અંદર જે પરિવર્તન કરવા માટે, સમાજના રિવાજો બદલવા માટે, સમાજના બંધારણ કરવા માટે મિટિંગ કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર રાજસ્થાનને છેવાડે એને અડીને અને એમાં મારા મત વિસ્તારની અંદર ત્યારે રાણીવાડા, સાચોર એ વિસ્તારના પણ રબારીઓ ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા અને સમાજના બંધારણની અંદર સુધારા કરવા માટે એટલી તત્પરતા છે.
કે ખૂબ વર્ષોથી જે જૂના રિવાજો છે, જે કુરિવાજો છે, એની અંદર સમયની પણ બરબાદી અને જે પૈસાની બરબાદી થતી હતી એને બચાઈ અને નવું બંધારણ અમલ કરાવરાઈ અને સમાજના ખૂબ રૂપિયા બચાઈ અને એનો સદુપયોગ થાય, સમયનો પણ સદુપયોગ થાય એ પ્રકારનું કામ કરવા માટે સમગ્ર rabari samaj ખૂબ તત્પર થયો છે. અને છેલ્લા 10 દિવસથી અમે ઝોન વાઇઝ અલગ અલગ મિટિંગો કરી રહ્યા છીએ. એની અંદર પણ ખૂબ ઉત્સાહ સાથે હું તો વાત કરું છું કે આજ દિવસ સુધી ક્યારેય ઉમળકો ન હોય એટલા પ્રકારનો ઉમળકો અને ઉત્સાહ સાથે સમગ્ર rabari સમાજના યુવાનો, આગેવાનો, વડીલો, માતાઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યાની અંદર ઝોન વાઇઝ બેઠકની અંદર કરે છે. 25 તારીખે જ્યારે સમાજનું બંધારણ અમલમાં આવશે એ દિવસે ખૂબ મોટી સંખ્યાની અંદર ડીસા ખાતે એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને rabari સમાજનું નવીન બંધારણ એ દિવસથી અમલ આવશે.